મધ્યમ વર્ગ માટે રેલવે મુસાફરી વધુ સુલભ બનશે. આગામી પાંચ વર્ષમાં સત્તર હજાર નવા જનરલ કોચ ઉમેરાશે.
મધ્યમ વર્ગ માટે રેલવે મુસાફરી વધુ સુલભ બનશે. આગામી પાંચ વર્ષમાં સત્તર હજાર નવા જનરલ કોચો ઉમેરાશે. કેન્દ્ર સરકાર મધ્યમ વર્ગ અને ઓછી આવક ધરાવતા લોકો માટે રેલવે મુસાફરીને વધુ સુલભ બનાવવા માટે પ્રતિબદ્ધ છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે લોકસભામાં જણાવ્યું કે દેશમાં હાલમાં કુલ બ્યાસી હજાર બસો રેલવે કોચો કાર્યરત છે, જેમાંથી સત્તાવન હજાર બસો કોચો જનરલ અને નોન એસી કેટેગરીના છે, એટલે કે કુલ કોચોમાંથી લગભગ સિત્તેર ટકાથી વધુ કોચો સામાન્ય જનતા માટે અનુકૂળ છે. રેલવે દ્વારા હાલમાં ઓગણસિત્તેર લાખ બેઠક ક્ષમતા ઉપલબ્ધ છે, જેમાંથી ચોપન લાખ બેઠકો નોન એસી કોચોમાં અને પંદર લાખ બેઠકો એસી કોચોમાં છે. જનરલ કોચોની વધતી માંગને પહોંચી વળવા માટે ચાલુ વર્ષમાં બારસો નવા જનરલ કોચો ઉમેરવામાં આવ્યા છે. રેલવેની ટ્રેન રચનામાં હવે સામાન્ય રીતે બાવીસ કોચ હોય છે, જેમાંથી બાર નોન એસી જનરલ સ્લીપર અને આઠ એસી કોચો હોય છે. આગામી પાંચ વર્ષમાં રેલવે મંત્રાલય દ્વારા સત્તર હજાર નવા જનરલ અને નોન એસી કોચો બનાવવાની યોજના ઘોષિત કરવામાં આવી છે. આ નિર્ણયથી સામાન્ય પ્રવાસીઓ માટે વધુ બેઠકો ઉપલબ્ધ થશે અને ઓછી આવક ધરાવતા સમુદાયોને વધુ સસ્તી અને સરળ મુસાફરી મળે તેવી સરકારની દ્રઢ પ્રતિબદ્ધતા દેખાય છે.
I would like to also point out, Honorable Speaker, sir, that Honorable Prime Minister Shri Narendra Modi ji's sarkar is, uh, government is committed to the welfare of middle classes and low income families. Over a, over a, um, uh, over the last uh, few years, so many steps have been taken which are basically for the welfare of the low income families. I will give some examples here. The number of general class coaches which are basically availed by the low income families has substantially increased in the last few years. Today, out of the total eighty-two thousand coaches, about seventy percent co- coaches are general class and non-A C coaches. Out of the um, sixty-nine lakh seats, almost seventy-eight percent seats are basically non-A C and general class seats. We have taken up a program of manufacturing seventeen thousand general coaches, seventeen thousand general and non-A C coaches.